આરોપી શેરુસિંહ ચિત્તરસિંહ તાક છે એની ઉપર 34 ગુના છે ને એક વખત પાછામાં જઈ છે અને હાલમાં પણ એ જીમમાં છે આરોપી કલ્લુસિંહ અમરસિંહ માયસિંહ બાવરી છે જેની 28 ગુના છે એની એક વખત પાછા થઈ ગઈ છે આરોપી કર્માસિંહ દુધાણી જેલમાં છે ને એની પર બે વખત પાછા થઈ ગઈ છે એને 17 ગુના થયેલા છે વિજેદેવસિંહ ઉપે બોડો રાજુસિંહ સીપીટીએ છે જેની પર 24 ગુના છે અને બે વખત એ પાછામાં જઈ આવેલા છે સનીસિંહ રાજેશિંહ તાક તેની નવ ગુણા આચરેલા છે બે વખત પાછા થઈ ગયા છે આરોપી જોખર સિંહ મોહન સિંહ દિરીપિંગ એને ત્રીસ ગુણ આચરે છે એક વખત પાછા પાછળ આવેલા છે આરોપી બલજીપસિંહ બાવરી જેણે અઢાર ગુણાચરે છે એક વખત પાછા થયેલી છે આરોપી મહેન્દ્ર સિંહ બાવરી જેની ઉપર તેર ગુના જેણે આચરેલા છે એક વખત પાછા થયેલી છે આરોપી ગુરુજન સિંહ સીકરી ગઢ છે એણે પંદર ગુણ આચરેલા છે અને એ ત્રણ વખત પાછા જઈ આવેલા છે ચંદ્રન સિંહ છે જેણે ચોવીસ ગુણ આંચેલા છે એની ઉપર ત્રણ વખત પાછા કરવામાં આવેલી છે આરોપી રાજેન્દ્રસિંહ ટીપીયા છે એને 18 વખત 18 ગુના છે એક વખત પાછા થઈની છે દશુસિંહ ચિંતુસિંહ રાણાસિંહ કરીને આરોપી છે જે 5 ગુના છે એટલે છે ને એક વખત પાછા થઈની છે રજવીરસિંહ સિકલીગર છે એને 10 ગુના છે એટલે એક વખત પાછા થઈની છે અને આરોપી દશપાલ છે સિકલીગર છે એને 2 ગુના છે પાછા થઈની છે આમ આ ટોટલ 17 જે આરોપીઓ છે એ લોકોએ 146 ગરફોડ કરેલી છે 32 સાડી ચોરી કરેલી છે 8 ચેન સ્નેચિંગ કરેલી છે 6 લૂંટ આજરેલી છે ખૂનની કોશિશ રાઇટિંગ સાથે બે કરેલી છે કુલ એક કરેલું છે ઈજા વિથ રાઇટિંગ એક છે રાજ્ય સેવક પર હુમલો એક છે અને સામાન્ય ઈજા એક આમ કુલ બસો ને ત્રેસઠ ગુનાઓ છે અને છેલ્લા દસ વર્ષમાં આ ગેંગ પણ સક્રિય છે અને ગુના આચરતી રહે છે જેના આખી ગેંગનો ઇતિહાસ બધા રેકોર્ડ તપાસી અને પછી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચમાં આ સીઆઈ જાળી રહ્યા છે તેમણે ફરિયાદ દાખલ કરાવેલી છે અને ફરિયાદ બાબત સાથે દાખલ કરેલી છે એના કપાસ તેમના અધિકારી છે એજી બી એસી એમ છે હાલ નવી કપાસ ચાલી રહી છે દસ આરોપીને અજગત કરવામાં આવેલા છે આ ગુનો ગુચી ટોપ બે હજાર પંદરની કલમ ત્રણ એક ત્રણ બે ત્રણ ચાર અને ત્રણ પાંચ Thank yes.